લો ખીજાણી અડાતી
હવે ગાય ખીજાઈ ગઈ છે બા.
ભાગો. હા, માએ કીધું એટલે રાખવું પડે ને.
આ નામ રાખજો, આ નામ રાખજો. ટાઈટ લાગી ગઈ છે મારા બાપ. હેલો યુટ્યુબ Family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો આજ આપણે આવી ગયા છીએ ધાબા પર ને આજ ભાઈ ઠંડી થોડીક વધારે પડી છે, કોને ખબર આજ એટલો બધો ઠાર પડ્યો છે ને. હે જો અત્યારનો નજારો આપણો હવે તો અલગ નજારો થઈ ગયો, મસ્ત મસ્ત મજા આવી જાય એવો. પણ આપણે તો કારખાને જવાનું હોય ને પાછું તો આવી તો હાલે નહીં. હજી તો નાસ્તો ને એવું બધું કરવાનું બાકી છે. હું સીધો ધાબા પર વી આવ્યો તો ઘડીક વાર મેં કીધું ધાબા પર વી જાય. ભલે ભલે ભલે, આ તો કબૂતર આવી જશે આટો મારવા. વાહ વાહ, જો મમ્મી કરે છે સાફ સફાઈ ને બાકી બધાને બહાર બાંધી દીધા, બેને અંદર રાખ્યા, કારણ કે નાની વાસડી તો ટાઈટ લાગે. Family તમે તો ઘણી બધી કમેન્ટ કરી છે કે આ નામ રાખજો, આ નામ રાખજો. ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવતા હતા. તો નામ તો હવે મારા બાને કીધું છે, મારા બા રાખશે. શું રાખશે આશુભાઈ?
માં કહેતા થા હું માર નામ રાખું ગૌરી રાખું મારે નામ, એટલે ગૌરી રાખ દઈ.
હે વાહ, ગૌરી,
હા, બધાને જય માતાજી, જય માં મંગલ.
વાહ વાહ, ગૌરી નામ રાખવું એમ કે?
હા, માએ કીધું એટલે રાખવું પડે ને.
ગૌરી નામ પાડી દીધું છે મારા ભાઈ. નહીં, નામ સારું છે, મસ્ત છે. ગૌરી નામ એટલે મસ્ત છે. તો ગૌરી નામ પાડ્યું છે ભાઈ આનું.
ને મારે નામ રાખ્યું ગૌરી ને એને અડી તો ટાઈટ હોય છે તો
હા, ટાઈટ વાઈસ છે, તારા હાથ ભીના હતા ને એટલે. તો હવે ગાય ખીજાઈ ગઈ છે બા.
હા, લો ખીજાણી અડાતી ભાગો.
ભાગો. તો ભાઈ નામ રાખી દીધું છે ગૌરી. કેવું લાગ્યું કમેન્ટમાં કઈ પાછા કહી દેજો બધા ખાસ કરી. વાહ, હેલો, હા
દૂધ નો કળશો ભીરો પી લે.
શું હે? દૂધ. હા, હવે તો મારે નાસ્તો કરવાનો બાકી જ છે. આપણે હું નાસ્તામાં સાંજ રોટલી, હવે દૂધ આવી ગયું, દૂધ ને બસ. Family નાસ્તો કરી લીધો ને મારી મમ્મી જો હજી વાસિંદો કરે છે. એ પપ્પા હજી ખેતરમાં આવી ગયેલા ને, મારું ખેતરમાં આવી જશે આટા મારવા. આમ જો બંગ નાખવા મળ્યા છે અહીંયા સૌ, હું એમ આટા મારું સૌ. થઈ ગયું ફિટ?
આ ફીટ કરું છું.
છું નથી.
લાવ્યો કે નવું?
હા, એ નવું લેવાનું તમે કરી નાખો ફિટ, બીજું હું ભાગો
એ ફીટ કરી નાખું એમ.
હા હા, કામે.
કે? હાલો તો ભાઈ હીરા ગામાં જવાનું છે, તો ભાગ્ય હીરા ગામાં. Family કારખાને પીગા પણ નહીં, ઘરે થઈ પીગા ને તો ટાઈટ લાગી જાય. કેવું ટાઈટ પડે વરુણભાઈ?
અરે ભાઈ, ટાઈટ ની વાત જ કરવામાં ચોથા કાઢી નાખ્યા ટાઈટ.
બહુ પડી ને ટાઈટ. એટલે અમે હું અહીંયા આવ્યો તોય ઠરી ગયો ભાઈ, બહુ ટાઈટ પડી છે ભાઈ.
અરે બરફના ઠામડા થઈ ગયા એવું લાગે. અરે બહુ ટાઈટ પડી હો આજ.
એવું છે Family, ટાઈટ તો બહુ પડી છે, પણ હવે હીરા તો ઘવા પડી, ઘડીક વાર તો હાથી નહીં હાલે, પણ ઘવા મળી હવે હળવું હીરા.
બપોર થઈ ગયા પણ હજી ટાઈટ મટી નહીં. અત્યાર સુધી જેકેટ પહેરીને હીરા ક્યાં આજ આપણે. આશુબેનને હજી ટાઈટ હોય છે.
ટાઈટ રહી, મન તો ટાઈટ રહી હો.
શ્રીગવાનું શાક છે ભાઈ, આજ હમણાં ઘણા ટાઈમ પછી બનાવ્યું છે આજ આશુબેને.
શરીરવાનું શાક છે, દહીં છે, રોટલી છે, ને ડુંગળી છે, લાડ કહેવાય એટલું આપણે.
બસ બસ લ્યો, બસ બસ બસ. જમી લીધું Family ને? અત્યારે તો અહીંયા અમારે કારીગરો લાગી જશે ફ્રી ફાયર વાળા. આવા બધે હેને હે ને ખૂણા ખૂણા પકડીને ગેમ રમતા હોય ને. મને ઘણી વાર પૂછો બધા કમેન્ટ કરીને કે તમે ફ્રી ફાયર રમો, તો હું એક ગેમ જ નથી રમતો. પહેલાં બહુ રમતો પબજી, પણ હવે નથી રમતો. એટલે આપણે રમતા હોય ને ત્યાં જોવાનું હોય બેઠા બેઠા ઘડીક વાર.
એકાદાને તું રિવાઈવ કરી દે પેલા, બીજું બધું જ તેલ લે.
Family ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે ને અત્યાર દીની ટાઈટ લાગવા મળી છે. બોલો શું કરશું હવે? આજ બહુ ઠંડી પડવાની છે, કોટ પહેરીને જવું પડશે આજ તો. Family ઘેરે આવીએ અને ટાઈટ લાગી જશે ભાઈ, હાથ પગ ધોયા તો એ ટાઈટ લાગી જાય, વધારે ટાઈટ પડે છે. મારા પપ્પુ જો આમ કોટ ચડાવીને જ બેઠા છે, એમ હોપારી હાલે છે હુડીથી, દેશી હુડી. શું બને છે મળી?
શાક વાલોયનું રોટલા.
રોટલા.
હમ.
વાહ, આશુબેન જો ભૂખા થઈ ગયા છે.
ભૂખ લાગી, એરડી ખાવા જવાની છે.
હું એ હેરડી ખાઈ લઉં, કારણ કે આશુએ કીધું એટલે મારે ખાવું પડશે, બીજું કંઈ નહીં.
ભાઈને ભૂખ લાગી હોય એટલે હો.
અમારે પાસે સુએ તે તગારામાં નાખવા પડે, કેમ કે આશુબેનને નગર પાસે વાળવું પડે એટલે.
ચોખ્ખું રહેવું જોવે. આ વેતે વેતે તગારો માલને દઈ આવવાનું હોય Gau માતાને, એટલે એમ.
વાહ વાવ, થઈ ગયું છે જમવાનું ready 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 બની ગયું છે મસ્ત વાલરનું શાક, દૂધ. આ કેમ ઓછું લાગે છે? ઠીક, આ એક થાળી બનાવી ને આ બે થાળી બનાવી હતી એટલે એવું છે ભાઈ.
ખાઈ ગયા.
બધા બે જશે જમવા, તો જમી લઈ મસ્ત મસ્ત.
તો એકાદ થોડું બનાવી નાખે.
અમારે આશુબેનને ભૂખ લાગી ગઈ છે એટલે ઝપટ બોલવા માંડી છે. જો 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 જમી લીધું બધા Family ને.
એમ કરો
આજ બહુ ટાઈટ પડી છે યાર, બહુ ટાઈટ હોય. હવે એમ થાય કે આ અત્યારે ઘરમાં હોવા આવ્યો જાવ, કારણ કે બહાર અહીંયા પાછું વધારે ઠંડી કેમ પડે? કારણ કે પાછું ખેતરમાં બધે પાણી પાયેલું હોય તો વધારે ઠાર પડે, ને ખેતર ન હોય સાઈડમાં તો ના પાણી તો પાયેલું, આ તો બધું ભીનું ભીનું થઈ જાય તો વધારે ઠાર પડે. ના બહુ ઠાર પડ્યો છે, મને આજ બહુ ઠંડી લાગે છે, બીજું કંઈ નહીં. હું શું મળી
એ ભાઈ શરદી ને એવું.
બોલો.
છે? રાયમણની વાત હાલતી હતી
એ તો કઈ કઈ કે એને બુદ્ધિ બગાડી નાખી. મેં કીધું હારે આવેલી હતી.
અહીંયા તો ટાઈટ લાગી ગઈ છે મારા બાપુને.
ટાઈટ ફૂલ આવે છે ભાઈ ભાઈ તો.
વાહ, મને ટાઈટ હોય. નીચે એમનું ઉમર ને લાદી ઠરે છે આજ તો.
હા, લાદી પગ દી તોય ટાઈટ ચડે.
ટાઈટ લાગી જ ને આજ.
તો.
અમારા આશુબેન લાગી જશે કામે આજ તો. જો આમ બ્લુટૂથ બ્લુટૂથ નાખીને અહીંયા ગીત બીત હાલતું છે, બ્લોગ હાલે છે, કૌશિકભાઈનો બ્લોગ હાલે છે ભાઈ અહીંયા.
કીધું ગીત ને હાલતું તો જો કેદું અધૂરું હતું તે
હમ હજી પૂરું નહીં થયું.
નહીં, પછી લાટ પૂરા કરી નાખ્યું, પણ આ બાકી હતું કે કેદું નથી ને પૂરું કર્યું એમ લીધું જ ને હાથમાં ભરત.
હમ હમ ઠીક, એટલે થોડું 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 જો ભાઈ આવું બનાવે છે.
આજ પાછું લીધું થોડું. હા લે,
આમાં કેટલી તો આટીઓ મારેલી હોય દોરા આમ ને આમ ને આમ ને આમ ને આપને ખબર ન પડે એવું છે આ ભાઈ એમાં બધી.
ગામડા નાખી ને એને ખબર પડી જાય.
હમ
હા, નાકા ભરત કહેવાય એમ.
નાકા ભરત કે એમ.
હા
તે આ બધું હાથે જ ભરેલું છે. આ હાથે જ ભરેલું છે ને?
હા, એ હાથે ભરેલ હે. આ આ મેં ભરેલ હે, મેં ભરેલ હે.
હા હાથે ભરેલું.
હં
આશુબેન કે આખો દિવસ તો ટેમ રહે નહીં, એટલે અત્યારે અત્યારે ભરે રાખે. અત્યારે લાગી જશે બેન કામે.
સવારે ટિફિન જવાનું હોય, રાંધીને કામે કામે લાવીને પાછું વાળું કરીને જવા, આવું કામ કરીએ ઘડીક ઘડીક કલાક કલાક કાઢીએ ત્યાં ડૂકી ગયેલા હોય.
હા લાગી જાવ તમારા કામે લાગી જાવ. હાલો બસ બસ બસ, બધા હવની કામે લાગી જશે ભાઈ. એ મારી બારણું દે કામડી.
તમારે અત્યારે દરવાજા દેવા જોઈએ.
વાહ, તો ટીવી જોવે છે ને ટીવી ખરાબ નથી ભાઈ, તમને પહેલાં જ કીધું. હજી પાછા ઘણી વાર ઘણી વાર કમેન્ટ આવે એટલે પાછું એકવાર કહી દઉં ટીવી ખરાબ નથી. જો થઈ ગયું જાદુ, હવે ટીવી થઈ ગયું રેડી. એટલે કમેન્ટ કરતા ને ટીવી ખરાબ છે એમ. ટીવી અમારું સારું જ છે, મસ્ત ટકા ટક હાલે છે ઘણા વર્ષથી. નગર પાસે તમે કમેન્ટ કરશો ટીવી ખરાબ છે એમ, એટલે હું પાછો કહી દઉં, કારણ કે ઘણી વાર કમેન્ટ આવી જાય એટલે હું ટીવી હું કેમેરો ન રાખું. પણ ટીવી અત્યારે છે ને સાંજનું જ ચાલુ હોય, કારણ કે આખો દિવસ તો મમ્મી પપ્પાની કામ કરતા હોય, જ્યારે નીવડે હોય ત્યારે ચાલુ હોય. એટલે અત્યારે વધારે સાંજે જ ટીવી ચાલુ હોય. પહેલાં હું બહુ જોતો કાર્ટૂન ને એવું બધું, પણ હવે એટલો શોખ નથી રહ્યો, બધું મોબાઈલ ઉપર આવી ગયું. તો બસ આજનો તો અમારો આવો દિવસ આખો. અને બાકી તો કહેજો ભાઈ કે ગૌરી તમને નામ કેવું લાગ્યું, કારણ કે નામ એનું પડ્યું છે, બીજા કોઈનું નામ પાડેલું છે નહીં જાજી ભેગી, પણ અમે આનું આખલે પાડ્યું. ને હવે આપણા કામે લાગી, ઠંડી બહુ છે તો હવે બ્લોગ એડિટ કરવા મળીને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવે છે કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય.